સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે મકાઈના ખાટા વડા. આ વડા બનાવવા માટે આપણે 2 વાટકી મકાઈનો લોટ લેવાનો છે અને તેને ચાળી લેવાનો છે. ચાળણી વડે મકાઈનો લોટ ચાળી અને પછી આપણે તેમાં 1 વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. આ વડા કરતી વખતે આપણે એ વસ્તુ ધ્યાનમાં રાખીશું કે જેટલો લોટ તમે મકાઈનો લો છો એનો અડધો લોટ ઘઉંનો બાઇન્ડિંગ માટે લેવો જરૂરી છે, નહીંતર મકાઈના વડા બરાબર ટીપી શકાતા નથી. એટલે આપણે અહીંયા 2 વાટકી મકાઈનો લોટ લીધો છે અને સામે 1 વાટકી ઘઉંનો લોટ લીધો છે. તેને સારી એવી રીતે મિક્સ કરી દઈશું. અડધી ચમચી હળદર નાખી છે, 1 ચમચી લાલ મરચું પાવડર નાખવાનું છે, 1 ચમચી મીઠું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. સફેદ તલ ઉમેર્યા છે, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આખી ધાણી છે જે પીસી લીધી છે આપણે, 1 ચમચી ખાંડ ઉમેરવાની છે, 1 ચમચી ચાટ મસાલો નાખ્યો છે અને અજમો લીધો છે 1 ચમચી, જેને આપણે હાથથી પીસીને ઉમેરી દેવાનો છે. મસાલા તમે તમારી અનુકૂળતા પ્રમાણે નાખી શકો છો. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. તેમાં આપણે નાખી છે 2 ચમચી લસણ અને મરચાંની પેસ્ટ અને 1 વાટકી લીલા ધાણા સમારેલા. આ બધું નાખીને આપણે લોટમાં તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને તેમાં આપણે ઉમેર્યો છે અડધી ચમચી સોડા. સોડાથી આપણા વડા ખૂબ જ સોફ્ટ બને છે. આ રીતે બધું મિક્સ કરી દઈશું અને આપણે વડા ખાટા કરવાના છે, એટલે અહીંયા મેં 1 ગ્લાસ ખાટી છાશ લીધી છે અને એ છાશ ઉમેરતા જઈશું અને લોટ આપણે બાંધતા જઈશું.
મકાઈના વડા ખાટા પણ બનાવી શકાય અને ગળા પણ બનાવી શકાય. જો તમારે ગળ્યા વડા બનાવવા હોય તો આપણે ગોળનું પાણી લઈ શકીએ. અહીંયા આપણે ખાટા વડા બનાવવા માટે છાશ લીધી છે. છાશ નાખીને આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. પણ એ વસ્તુ ખાસ યાદ રાખવાની કે મકાઈના વડા બનાવવા હોય તો લોટ છે એ ઢીલો બનાવવાનો છે. જેટલો લોટ તમે ઢીલો બાંધશો એટલા વડા સારી રીતે ટીપી શકાય છે. આ રીતે તમે જોઈ શકો છો કે લોટ સરસ ઢીલો બંધાશે તો જ વડા સારા બનશે. લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતે લોટને મસળી લેવાનો છે. પછી આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ નાખી અને તેને મસળી લેવાનો છે લોટને. લોટ તૈયાર થઈ જાય એટલે આપણે તેને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. આ રીતે લોટને ઢાંકીને 15 મિનિટ રહેવા દઈશું. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાંથી નાના નાના લુવા તૈયાર કરવાના છે અને બંને હથેળી વડે એ લુવાને આપણે દબાવી દઈશું એટલે કે એક સરસ નાનું એવું વડું તૈયાર થઈ જશે. વડું તૈયાર થાય પછી તેના પર આપણે સફેદ તલ લગાવવાના છે બંને બાજુ ઉપર. બંને બાજુ તલ લગાવીને આપણે આંગળી વડે તેને દબાવી દઈશું. આ રીતે આપણે જે લોટ બાંધ્યો છે તે બધા જ લોટના વડા લુવા બનાવીને આ રીતે બે હાથ વડે ટીપીને તૈયાર કરી દેવાના છે અને ઉપર તલ લગાવતું જવાનું છે. તમે જુઓ છો કે લોટ ઢીલો છે એટલે આપણા વડા સરસ રીતે ટીપાઈ રહ્યા છે. તેની કિનાર પણ ફાટતી નથી અને સરસ વડા તૈયાર થઈ રહ્યા છે. આ રીતે આપણે બધા જ વડા તૈયાર કરી દઈશું. હવે આપણા વડા તૈયાર થઈ ગયા છે. અહીંયા આપણે તેલ ગરમ મૂકી દીધું હતું કડાઈમાં. હવે તેમાં આપણે વડા ઉમેરતા જઈશું.
આપણે આ વડા સરસ ક્રિસ્પી એટલે કે હલકા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેલમાં રાખવાના છે. અને આ વડા સ્વાદમાં ખૂબ જ સરસ થાય છે, એટલે આપણે તેને ક્રિસ્પી તૈયાર કરવાના છે. આ રીતે બંને બાજુ તેને આપણે ફેરવતા રહીશું. 5થી 7 મિનિટ સુધી તેને તેલમાં રાખવાના છે. આપણે શીતળા સાતમના દિવસે આ વડા છઠના દિવસે બનાવીને શીતળા સાતમના દિવસે આ વડા ખાઈ શકીએ છીએ અને ઠંડા વડા ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો કે આપણા વડા તૈયાર થઈ ગયા છે, જે હલકા બ્રાઉન કલરના છે અને ખૂબ જ ક્રિસ્પી થાય છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને આપણા ખૂબ જ સરસ મજાના સ્વાદિષ્ટ અને ક્રિસ્પી એવા મકાઈના ખાટા વડા તૈયાર છે. તેને આપણે લસણની ચટણી સાથે પણ ખાઈ શકીએ અને દહીં સાથે પણ ખાઈ શકીએ છીએ. જો તમને મારી આ રેસીપી ગમી હોય, તમે રાંધણ છઠના દિવસે આ વડા બનાવજો અને શીતળા સાતમના દિવસે ઠંડા વડા ખાજો, ખૂબ જ મજા આવશે.